નડિયાદ મુકામે સંતરા મંદિરે એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ ચાલી રહેલ છે અને તે નિમિત્તે પૂજ્ય મોરારી બાપુની કથા ચાલી રહેલ છે તે દરમિયાન ખેડા જિલ્લા મુસ્લિમ સમાજના મુસ્લિમ બિરાદર સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશનના નેચા હેઠળ એક શુભેચ્છા મુલાકાત કરવામાં આવી અને ફૂલો અને સર્ટિફિકેટથી મોરારી બાપુનું સન્માન કરવામાં આવ્યું વધુમાં સોહેલભાઈ ચિસ્ટિયા દ્વારા સંતરામ મંદિર નડિયાદને કુમ ઉત્તમ ઉદાહરણ રૂપે ગણવામાં આવ્યું અને મંદિર દ્વારા કોરોના દુષ્કાળ પૂર કોઈ બી આફત કે હોનારત ની ઉપસ્થિત પરિસ્થિતિમાં નાજાતના ભેદભાવ વગર કરવામાં આવતી સેવા અને રોજેરોજ ચાલતી ચિકિત્સાલય નિમોતિયાની સારવાર લેબોરેટરી સોનોગ્રાફી અને તમામ આરોગ્ય રક્ષી સુવિધાઓને પણ નાત જાતના ભેદભાવ વગર ચલાવવામાં આવે છે તે આજના આ દિવસે અલ્લાહની દરગાહમાં દુઆ કરી કે આવી સેવાઓ અવિરત ચાલુ રહે અને સાથે સાથે આવનારા દિવસોમાં છ સાત આઠ તારીખે સંતરામ મંદિરમાં સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓના લાભાર્થે યોજાનાર રક્તદાન કેમ પણ ચિસ્ય ફાઉન્ડેશન અને ઇજા હેઠળ નડિયાદ અને આજુબાજુના મુસ્લિમ યુવાનો રક્તદાન કરશે તેથી સોહેલભાઈ ચિસ્યાએ જાહેરાત કરી છે સાથે સાથે શકીલભાઈ સંઘ દ્વારા મહારાજ દ્વારા આપવામાં આવેલ કોમી એકતાને ને એકલાસના સંદેશને પણ બિરતાવ્યો હતો આજે સંતરામ મંદિરના પ્રાંગટ્યમાં મોરારી બાપુની રામકથાનું આયોજન જે થઈ રહ્યું છે એની અંદર સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશન અને ખેડા જિલ્લાના મુસ્લિમ અગ્રણીઓ આજે અહીંયા શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા તે દરમિયાન બાપુ દ્વારા એક ખાસ સંદેશ પાઠવવામાં આવ્યો છે કે દેશની અંદર એકતા અને ભાઈચારાની ભાવના સાથે આપણે રહીએ તેનાથી વિશેષ બીજું કોઈ શકે નહીં એટલે જ્યારે આપણે એવું છીએ કે મારી પાસે જે જ્ઞાન છે અહીંયા જ્યારે આપણે આવતા હોઈએ જ્ઞાનપીઠની અંદર આવતા હોઈએ કે પછી કોઈ ધાર્મિક પ્રોગ્રામોની અંદર જતા હોઈએ તો આપણે ફક્ત ને ફક્ત જ્ઞાન મેળવવા માટે પણ જતા હોઈએ છીએ એટલે ત્યાંથી આપણે એવું જાણવા મળતું હોય છે કે મારું જ્ઞાન મને ત્યાગ બલિદાન સમર્પણ જતું કરવાની ભાવના અને સદભાવના ના શીખવડતું હોય ના શીખવી શકતું હોય તો પછી એક અજ્ઞાની મારા કરતા એક હજાર ગણો સારો છે એક સંદેશ એ પણ હોઈ શકે છે બીજું કે આજે જે રીતે સર્વ બિરાદરોએ અહીંયા મુસ્લિમ બિરાદરોએ અહીંયા શુભેચ્છા મુલાકાત દીધી છે તે તરફથી ચિસ્તિયા ફાઉન્ડેશન વતી અને સમગ્ર મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશન તરફથી અને મુસ્લિમ યુવાઓ તરફથી એકાવન બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન જે છે એની અંદર એકાવન બ્લડ ડોનેશન યાને કે બોટલ આયોજન કર્યું છે તે ખરેખર યોગ્ય અને સરાહનીય કાર્ય છે અહીંયાથી અમે એક શુભ સંદેશ લઈને જઈ રહ્યા છે અસ્તુ જય ભારત જય હિન્દ સારે જહા સે અચ્છા હિન્દુસ્તા અમારા હમ બુલબુલે હે ઇસ્તી એ ગુલસિતા અમારા મઝહબ નહીં સિખાતા આપસ મેં બેહર રખના હિન્દી હે હમ હે હિન્દુસ્તા અમારા આજ રોજ ખેડા જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશનના નેજા હેઠળ જ્યારે એકસો ચોરાણું શનરામ મંદિર મહારાજનો સમાધિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે મોરારી બાપુની કથા ચાલી રહી છે ત્યારે શુભેચ્છા મુલાકાત અર્થે અમે સૌ લોકો અત્યારે શંતરામ મંદિરની મુલાકાતે શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા અને તે દરમિયાન પૂજ્ય મોરારી બાપુની શુભેચ્છા મુલાકાત પર કરી આની સાથે સાથે અમો આજે એ વાત સાથે હર્ષ ઉલ્લાસની લાગણી અનુભવીએ છીએ અને શંતરામ મંદિર એક એવી સંસ્થા કે જાતે એક કોમી એકતાનો સંદેશો આપી રહી છે અને વર્ષોથી ઘણા બધા વર્ષોથી સંતરામ મંદિર પૂરનો માહોલ હોય દુષ્કાળનો માહોલ હોય કોરોનાનો માહોલ હોય કોઈ પણ જાતના નાચ જાત ધર્મ જોયા વગર તેની અવિરત સેવા ચાલી રહી છે તેની સાથે સાથે તેમનું ચિકિત્સાલય કે જેની અંદર મોતિયાનું ઓપરેશન નજીવા દરે તેના વગરના ઘણા બધા રિપોર્ટો ઘણી બધી સોનોગ્રાફી આ બધું કોઈ પણ જાતના નાચ જાત ભેદભાવ વગર સર્વ ધર્મ આનો લાભ લઈ રહ્યું છે ત્યારે માલિક સાથે અમે એવી દુવા કરીએ કે આ તેમનો સેવા યજ્ઞ અવિરત પ્રણે ચાલે અને અનંતિ આગળ વધે બીજું કે 6 7 8 તારીખના દિવસે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર ખેડા જિલ્લા મુસ્લિમ સમાજ પ્રતિ અને સાથે સાથે ચિસ્તીયા ફાઉન્ડેશન હતી જે બ્લડ ડોનેશન કેમ્પની અંદર શું યોગદાન આપવાની તમારી ઈચ્છા છે આજે અમે શુભેચ્છા મુલાકાત દરમિયાન મહારાજને શ્રીએ કહ્યું છે કે આવનાર 6 7 8 તારીખના દિવસે સંતરામ મંદિર દ્વારા સ્ટેલેસેમના પેશન્ટોના લાભાર્થી જે રક્તદાન કેમ્પ નું આયોજન કર્યું છે ત્યારે હું સોહિલ ચિસ્તિયા ચિસ્તિયા ફાઉન્ડેશન વતી એકાવન મુસ્લિમ બિરાદરો આ સેવા યજ્ઞ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી આની અંદર અમારો ફાળો આપીશું તેવી અમે જાહેરાત કરી છે